યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે ચોસઠ ભાગ સાંભળ્યા. આજે આપણે પાસઠમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. દધીચનું આ વચન સાંભળીને દુષ્ટ બુદ્ધિવાળા મૂઢ દક્ષએ હસતા હસતા જાણે રોષપૂર્વક કહ્યું, ભગવાન વિષ્ણુ સંપૂર્ણ દેવતાઓનું મૂળ છે, જેમનામાં સનાતન ધર્મ પ્રતિષ્ઠિત છે. જ્યારે એમને મેં સાદર બોલાવી લીધા છે ત્યારે આ યજ્ઞ કાર્યમાં શું ક્યારેય કશી ખોટ હોઈ શકે ખરી? જેમાં વેદ, યજ્ઞ અને વિવિધ પ્રકારના સમસ્ત કર્મ પ્રતિષ્ઠિત છે એ ભગવાન વિષ્ણુ તો અહીં આવી ગયા છે. એમના સિવાય સત્યલોકથી બ્રહ્મા વેદો, ઉપનિષદો અને વિવિધ આગમો સાથે અહીં પધાર્યા છે. દેવગણોની સાથે સ્વયં દેવરાજ ઇન્દ્રનું પણ શુભાગમન થઈ ગયું છે તથા આપ જેવા નિષ્પાપ મહર્ષિ પણ અહીં આવી ગયા છે. જે જે મહર્ષિ યજ્ઞમાં સંમલિત થવાને યોગ્ય છે, શાંત અને સુપાત્ર છે, વેદ અને વેદાર્થ તત્વને જાણનારા છે અને દૃઢતાપૂર્વક વ્રતનું પાલન કરનારા છે, એ બધા અને સ્વયં આપ પણ જ્યારે અહીં પદાર્પણ કરી ચૂક્યા છો ત્યારે અમારે રુદ્રથી શું પ્રયોજન છે? હે વિપ્રવર, મેં બ્રહ્માજીના કહેવાથી જ મારી કન્યા રુદ્ર સાથે પરણાવી દીધી હતી. આમ તો હું જાણું છું કે હર કુલીન નથી, એમને નથી માતા અને નથી પિતા. એ ભૂત, પ્રેતો અને પિશાચોના સ્વામી છે, એકલા જ રહે છે. એમનું અતિક્રમણ કરવું બીજાઓ માટે અત્યંત કઠિન છે.
તે આત્મપ્રશંસક, મૂઢ, જડ, મૌની અને ઈર્ષાળુ છે. આ યજ્ઞ કાર્યમાં બોલાવવાને યોગ્ય નથી, એટલા માટે મેં એમને બોલાવ્યા નથી. તેથી હે દધીચજી, તમારે ફરી ક્યારેય આવી વાત કહેવી ન જોઈએ. મારી પ્રાર્થના છે કે તમે સૌ મળીને મારા આ મહાન યજ્ઞને સફળ બનાવો. દક્ષની આ વાત સાંભળીને દધીચે સમસ્ત દેવતાઓ અને મુનિઓ સાંભળે એમ સારગર્ભિત વાત કહી. હે દક્ષ, હે ભગવાન શિવ વિના આ મહાન યજ્ઞ અયજ્ઞ થઈ ગયો. હવે આ યજ્ઞ કહેવાને યોગ્ય જ નથી રહ્યો. વિશેષતઃ આ યજ્ઞમાં તમારો વિનાશ થઈ જશે. આવું કહીને દધીચ દક્ષની યજ્ઞશાળામાંથી એકલા જ બહાર જતા રહ્યા અને તરત પોતાના આશ્રમ ચાલ્યા ગયા. ત્યાર પછી જે મુખ્ય મુખ્ય શિવભક્ત તથા શિવના મતના અનુસરણ કરનારા હતા એ પણ દક્ષને આવો જ શાપ આપીને તરત જ ત્યાંથી રવાના થઈને પોતપોતાના આશ્રમ ચાલ્યા ગયા. મુનિવર દધીચ તથા બીજા ઋષિઓના એ યજ્ઞ મંડપમાંથી જતા રહેવા પર દુષ્ટ બુદ્ધિ શિવદ્રોહી દક્ષએ એ મુનિઓનો ઉપહાસ કરતા કહ્યું, જેમને શિવ પ્રિય છે તે નામ માત્રના બ્રાહ્મણ દધીચ ચાલ્યા ગયા, એમના સમાન જ જે બીજા હતા તે પણ મારી યજ્ઞશાળામાંથી જતા રહ્યા છે. આ બહુ શુભ વાત થઈ. મને સદા આ અભીષ્ટ છે. હે દેવેશ, દેવતાઓ અને મુનિઓ, હું સત્ય કહું છું. જેમની ચિત્તની વિચાર શક્તિ નષ્ટ થઈ ગઈ છે, જે મંદ બુદ્ધિ છે અને મિથ્યાવાદમાં લાગ્યા રહે છે, એવા વેદ બહિષ્કૃત દુરાચારી લોકોના યજ્ઞ કર્ય યજ્ઞ કર્મમાં ત્યાગ જ હોવો જોઈએ. વિષ્ણુ વગેરે તમે સૌ દેવતા અને બ્રાહ્મણ વેદવાદી છો, તેથી મારા આ યજ્ઞને શીઘ્ર જ સફળ બનાવો. બ્રહ્માજી કહે છે, દક્ષની આ વાત સાંભળીને શિવની માયાથી મોહિત થયેલા સમસ્ત દેવર્ષિએ યજ્ઞમાં દેવતાઓનું પૂજન અને હવન કરવા લાગ્યા. હે મુનીશ્વર નારદ, આ પ્રકારે એ યજ્ઞને જે શાપ મળ્યો એનું વર્ણન થયું. હવે યજ્ઞના વિધ્વંસની ઘટનાને બતાવાય છે, આદરપૂર્વક સાંભળો. બ્રહ્માજી કહે છે, હે નારદ, જ્યારે દેવર્ષિગણ બહુ ઉત્સાહ અને હર્ષ સહિત દક્ષના યજ્ઞમાં જઈ રહ્યા હતા, એ સમયે દક્ષ કન્યા દેવી સતી ગંધમાદન પર્વત પર આચ્છાદનથી ચંદ્રવાયુક્ત ધારાગૃહમાં સખીઓ સાથે ઘેરાયેલા હતા. જાત જાતની ઉત્તમ ક્રીડા કરી રહ્યા હતા. પ્રસન્નતાપૂર્વક ક્રીડામાં વ્યસ્ત દેવી સતીએ એ સમયે રોહિણી સાથે દક્ષ યજ્ઞમાં જતા ચંદ્રમાને જોયો. તે જોઈને તે પોતાની હિતકારણી પ્રાણપ્રિય સખી વિજયાને કહે છે, હે મારી સખીઓમાં શ્રેષ્ઠ પ્રાણપ્રિય વિજયે, જલ્દી જઈને પૂછ તો કે આ ચંદ્રદેવ રોહિણી સાથે ક્યાં જઈ રહ્યા છે? સતીના આ પ્રકારે આજ્ઞા મળવાથી વિજયા તરત એમની પાસે ગઈ અને એણે યથોચિત શિષ્ટાચાર સાથે પૂછ્યું, હે ચંદ્રદેવ, આપ ક્યાં જઈ રહ્યા છો? વિજયાનો આ પ્રશ્ન સાંભળીને ચંદ્રદેવે પોતાની યાત્રાનો ઉદ્દેશ્ય આદરપૂર્વક બતાવ્યો. દક્ષને ત્યાં થનારા યજ્ઞોત્સવ વગેરેનું બધું જ વૃત્તાંત કહ્યું. એ બધું સાંભળીને વિજયા ખૂબ જ ઉતાવળથી દેવીની પાસે આવી અને ચંદ્રમાએ જે કંઈ કહ્યું હતું એ બધું એણે કહી સંભળાવ્યું. એને સાંભળીને કાલિકા સતી દેવીને બહુ વિસ્મય થયો. પોતાને સૂચના ન મળવાનું કયું કારણ છે એ ખૂબ વિચારણા પછી પણ એમની સમજમાં ન આવ્યું. ત્યારે એમણે પાર્ષદોથી ઘેરાયેલા પોતાના સ્વામી ભગવાન શિવની પાસે આવીને ભગવાન શંકરને પૂછે છે, તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો પાસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.